હેલો ફ્રેન્ડ્સ, દિવાળી નજીક આવી રહી છે ત્યારે આજથી આપણે શરૂ કરીશું દિવાળીને રિલેટેડ રેસિપીસ. તો સૌથી પહેલાં આપણે બનાવીશું નાયલોન પૌવાનો ખટમીઠો ચેવડો. તો ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે નાયલોન પૌવાનો ચેવડો ક્રિસ્પી નથી બનતો અથવા પૌવા શ્રિંક થઈ જાય છે. તો એના માટે પૌવાને કેવી રીતે શેકવા જેનાથી ચેવડો ક્રિસ્પી પણ બને અને પૌવા સાઇઝમાં બિલકુલ જ નાના ના થાય. અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે ચેવડો આપણો કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે. તો મસાલાના પરફેક્ટ માપ સાથે નાયલોન પૌવાનો આ ખટમીઠો ચેવડો જો તમે આ રીતે બનાવશો ને તો એ સ્વાદમાં તો સરસ લાગશે જ, એકદમ ક્રિસ્પી પણ બનશે અને પૌવાની સાઇઝ પણ શ્રિંક નહીં થાય. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો મિક્સર જારમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને 2 ટીસ્પૂન જેટલી ખાંડ લેવાની છે. હવે આ ત્રણેય વસ્તુને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લઈ લેવાના. હવે ચેવડો બનાવવા માટે અત્યારે મેં નાયલોન પૌંઆ લીધા છે, વજનમાં 500 ગ્રામ છે અને પૌવાને મેં ઘઉં ચાળવાના ચાળણાથી સારી રીતે ચાળી લીધા છે, જેથી એમાં કોઈ ધૂળ કે પૌવાનો ભૂકો હોય તો નીકળી જાય. પૌવાને આપણે હમણાં નથી શેકવાના, પહેલાં થોડી તૈયારી કરી લઈએ ત્યાર પછી શેકીશું. તો એના માટે અત્યારે મેં અડધો કપ જેટલા મીઠા લીમડાના પાન, અડધો કપ જેટલા શિંગદાણા, અડધો કપ Daliya, 1/3 કપ જેટલા કાજુ, 1/3 કપ જેટલી દ્રાક્ષ અને 6થી 7 લીલા તીખા મરચાં લીધા છે, જેને મેં આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે. સાથે જ 1/3 કપ જેટલી સૂકા કોપરાની સ્લાઇસ લીધી છે અને આ બધી જ વસ્તુને આપણે તળવાની છે. તો સૌથી પહેલાં આપણે તળીશું શિંગદાણા. તો તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની અને પહેલાં શિંગદાણાના આ રીતે જારામાં ઉમેરી લેવાના, જેથી તેલ ગરમ હોય અને તમે ડાયરેક્ટ તેલમાં ઉમેરો તો શિંગદાણા નીચેથી બળવાનો ભય નહીં રહે. શિંગદાણાને તળાતા થોડી વાર લાગે એટલે એકાદ મિનિટ જેવું આ રીતે ઉલટપુલટ કરી અને શિંગદાણા પર થોડી ક્રેક્સ આવે એટલે તેલમાંથી બહાર કાઢી લેવાના. અને ત્યાર પછી આપણે તળીશું કાજુ. તો કાજુને અમે 2 ટુકડા કરી લીધા છે. હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કાજુનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાના છે. જનરલી આ ચેવડામાં શિંગદાણા અને દાળિયાનો જ ઉપયોગ થતો હોય છે, પણ મેં ઉમેર્યા છે, તમારે જો ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના. ત્યાર પછી આપણે તળીશું કોપરાની સ્લાઇસ. તો કોપરાની સ્લાઇસને તળાતા બહુ વાર નથી લાગતી, ગુલાબી કલર આવી જાય એટલે તરત જ સ્લાઇસને બહાર કાઢી લેવાની, નહીં તો જો તમે વધારે ડાર્ક કરશો તો એનો બળેલો સ્વાદ આવશે. તો આ રીતે ગુલાબી કલર આવી ગયો એટલે મેં એને તેલમાંથી બહાર કાઢી લીધી. હવે આપણે તળીશું Daliya. તો Daliya પણ શેકેલા જ હોય એટલે એને તળાતા પણ બહુ વાર નહીં લાગે. બધી જ વસ્તુ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ તળવાની. જો ગેસની ફ્લેમ તમે હાઈ રાખશો ને તો કલર તો આવી જશે પણ અંદરથી કાચું રહેશે અને કોઈપણ વસ્તુમાં જો થોડું પણ મોઇશ્ચર રહી જશે ને તો ચેવડો નરમ થઈ જશે. હવે આપણે તળીશું સૂકી દ્રાક્ષ. તો કાજુ અને દ્રાક્ષ મેં 1/3 કપ લીધા છે, બાકીની બધી જ વસ્તુઓ મેં અડધો અડધો કપ લીધી છે. તો દ્રાક્ષને પણ તમે જેવી તેલમાં ઉમેરશો એટલે તેલ ગરમ હોવાથી તરત જ આ રીતે ફૂલવા લાગશે.
તો તરત જ ઝારાથી તેલની તારી બહાર કાઢી લઈશું અને ત્યાર પછી તળીશું મીઠા લીમડાના પાન. આ ચેવડામાં મીઠા લીમડાના પાનની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એટલે મેં આ રીતે ક્વોન્ટિટી વધારે લીધી છે. તેમ છતાં તમને જો ના ગમતો હોય તો ઓછો પણ લઈ શકાય. તો પાનને પહેલાં સારી રીતે ધોઈને કોરા કરી લેવાના અને ત્યાર પછી તળવાના, જેથીમાં બિલકુલ જ મોઇશ્ચર ના રહે. અને મીઠા લીમડાના પાન અને લીલા મરચાં આ બંનેને ક્રિસ્પી કરવા ખાસ જરૂરી છે, એટલે મીઠા લીમડાના પાન તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એ રીતે તળી લેવાના. હવે આપણે તળીશું લીલા મરચાં. તો મરચાંને આપણે આ રીતે છેલ્લા તળીશું. જો આપણે મરચાંને પહેલાં જ તળી લઈશું ને તો મરચાં તળાયા પછી આપણે જો કાજુ અને દ્રાક્ષ તળીશું ને તો એમાં પણ મરચાંની તીખાશ આવી જશે. તો મરચાં આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના. અને હવે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી આપણે શેકીશું પૌંઆ. તો જો આપણે પૌંઆને પહેલાં શેકી દઈએ તો ભેજવાળું વાતાવરણ હોવાથી એમાં હવાટ આવી જશે. તો એવું ના થાય એના માટે આપણે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી પૌંઆને શેકીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને પૌંઆને કઢાઈમાં ઉમેર્યા પછી ગેસ ચાલુ કરવાનો. જો તમે કઢાઈને પહેલાં ગેસ પર મૂકી દેશો ને ત્યાર પછી એમાં પૌંઆ ઉમેરશો ને તો પૌંઆ તરત જ ગેસની ગરમીને લીધે શ્રિંક થવા માંડશે. જો તમારે ત્યાં તાપ આવતો હોય તો પૌંઆ તપાવી લેવાના, પણ જો તાપ ના આવતો હોય તો આ રીતે પહેલાં કઢાઈમાં પૌંઆ ઉમેરી ગેસની ફ્લેમ લો કરી દેવાની અને ત્યાર પછી પૌંઆને ઉલટ પુલટ કરતાં કરતાં શેકી લેવાના. આ રીતે પૌંઆ શેકવાથી પૌંઆ બિલકુલ જ શ્રિંક નહીં થાય અને તમારો ચેવડો એકદમ સરસ બનશે. આ રીતે સ્લો ફ્લેમ પર પૌંઆને શેકાતા 10થી 12 મિનિટ જેટલો સમય થશે. હવે 12 મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો, પૌંઆ જ્યારે આપણે શેકવા મૂક્યા ને ત્યારે સાઇઝ એની જેવી હતી એવી જ રહી છે, બિલકુલ જ એ શ્રિંક નથી થયા અને શેકાઈને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તડકામાં મેં બિલકુલ જ નથી તપાવ્યા, ગેસની સ્લો ફ્લેમ પર જ મેં એને આ રીતે શેકી લીધા છે. તો પૌંઆ શેકાઈ ગયા છે, ગેસને હવે બંધ કરી દઈશું અને ગેસ બંધ કરી લીધા પછી પણ સતત આપણે એને 2થી 3 મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લેવાના છે. જો તમે એને આમ જ મૂકી રાખશો ને તો કઢાઈ ગરમ હોવાને લીધે બની શકે કે નીચેના પૌંઆનો કલર ચેન્જ થઈ જાય. તો આ રીતે આપણે એને થોડું મિક્સ કરી લેવાનું અને પૌંઆ હલકા એવા ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં વઘાર પણ કરી લઈશું. તો પહેલાં પૌંઆને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને હવે પૌંઆના વઘાર માટે આપણે જે તેલ તળવા માટે લીધું હતું એમાંથી મેં 6 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. મિક્સ કરી લેવાનું બરાબર. ગેસને બંધ કરી દેવાનો અને ત્યાર પછી તરત જ આપણે જે પૌંઆ શેકીને રાખ્યા છે એમાં ચમચીથી ઉમેરી દેવાનો. આ રીતે ચમચીથી ઉમેરવાનો જેથી બધી સાઈડે એક સરખો વઘાર આવી જાય. તો પૌંઆ પણ ગરમ છે અને વઘાર પણ. તો આ રીતે જો તમે ગરમ પૌંઆમાં ગરમ વઘાર ઉમેરશો ને તો તરત જ વઘાર એકદમ સરસ સ્પ્રેડ થઈ જશે અને વઘારના એકદમ સરસ કલર અને સ્વાદ સાથે ચેવડો બનીને તૈયાર થશે. તો બધો જ વઘાર મેં ઉમેરી દીધો અને હવે હળવા હાથે પૌંઆને આ રીતે ઉપર નીચે કરી લઈશું જેથી પૌંઆ પર એકદમ સરસ તેલનું કોટિંગ થઈ જાય.
હજુ આપણે એમાં મસાલો નથી ઉમેર્યો. પહેલાં આ રીતે પૌંઆ પર વઘાર કરી લેવાનો અને મિક્સ કરી લીધા પછી પૌંઆ પર તેલનું કોટિંગ થઈ જાય ત્યાર પછી આપણે એમાં મસાલો ઉમેરીશું, જેથી તેલવાળા પૌંઆ પર મસાલો તરત ચોંટી જાય. જો તમે વઘાર કર્યા વગર મસાલો ઉમેરી દેશો ને તો મસાલો બરાબર મિક્સ નહીં થાય અને નીચે બેસી જશે. તો પહેલાં તમારે વઘાર કરી લેવાનો અને ત્યાર પછી ઝારા અને હાથથી આ રીતે બરાબર હળવા હાથે મિક્સ કરી લેવાનું, જેથી પૌંઆ તમારા બિલકુલ જ તૂટે નહીં. હવે આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈશું. બધો જ મસાલો હું અત્યારે ઉમેરી દઉં છું અને ઝારાની મદદથી મસાલાને પણ પૌંઆ પર એકદમ સરસ કોટ થઈ જાય એ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે પૌંઆ હલકા એવા ગરમ હોય ત્યારે જ તમારે વઘાર અને મસાલો આ રીતે ઉમેરી દેવાનો અને બરાબર મિક્સ કરી લેવાનો. આમ કરવાથી મસાલો બિલકુલ નીચે નહીં રહી જાય અને પૌંઆ સાથે એકદમ સરસ કોટ પણ થઈ જશે. પૌંઆ એકદમ જ ગરમ હોય ત્યારે વઘાર કે મસાલો નહીં કરવાનો, કારણ કે આપણે એમાં ખાંડ ઉમેરી છે તો એના કારણે પણ પૌંઆ નરમ થઈ જાય. તો આટલી વાતોનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે જે બધી સામગ્રી તળીને રાખી છે એ એમાં ઉમેરી દઈશું અને હળવા હાથે પૌંઆમાં એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ Chevdo સ્વાદમાં ખાટો મીઠો હોય છે, તો મસાલામાં આપણે જે આમચૂર પાવડર અને ખાંડ ઉમેરી છે ને એના લીધે આ પૌંઆનો સ્વાદ એકદમ સરસ ખટમીઠો આવશે. અને આપણે જે આમાં બધી વસ્તુઓ ઉમેરી છે એમાંથી કોઈ વસ્તુ જો તમને ના ગમતી હોય તો સ્કીપ કરી દેવાની. અને આ રીતે મિક્સ કરી લીધા પછી Chevdo એકદમ સરસ ઠંડો પડી જાય ત્યાર પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનો, જેથી બિલકુલ જ એ નરમ ના થાય. ફ્રેન્ડ્સ, આ સિવાય પણ મેં ઘણા બધા ચેવડાની રેસીપી, દિવાળીને લગતી સ્વીટની રેસીપી પણ તમારી સાથે શેર કરેલી છે, તો એ પણ તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હું તમને નજીકથી બતાવું, તમે જોઈ શકો છો એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. પૌંઆ બિલકુલ શ્રિંક પણ નથી થયા અને તમે જુઓ કેટલો સરસ ક્રિસ્પી Chevdo બનીને તૈયાર થયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અને આજની આ પૌંઆના ચેવડાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી તહેવારોને લગતી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.